ઓલી માં આવે.
હાલો, તમારું કામ રેડી હવે.
બાઈટ આપી દે.
હાલે ને હાજર.
આ વાહે દેકારો ન કરતા હોય નકર પાછું બગડી જાય, માંડ ભેગું થયું હોય.
ભાઈ
આ કોની પડી ડગલી? આ બાજુ પગમાં આ મારા
એ તો તો વચ્ચે આવવા દેજો. જીતુભાઈ બોલે તો વચ્ચે લઈ લેજો, અવાજ આવી જાય. હા
આ બસ જીતુભાઈ નો અવાજ એક તો ઊંચો એટલે વાંધો નહીં આવે.
હા
પ્રતિભાવ તો મારે જ આપવાનો હોય.
સો ટકા કાંઈ ઘટે જ નહીં એમાં, કાંઈ વધે નહીં.
હા હા હા.
પ્રેમ બનશે ને.
હા ત્રણ ત્રણ આ ભાઈ ત્રણ ની ફ્રેમ બનશે, સિંગલ નહીં થાય ભાઈ.
હા,
હાલો રેડી ભાઈ, રોલ પૂછી લ્યો.
ઓકે રોલ.
એ તારામાં આવે
ખોડલધામ કાગવડ ખાતે
છે વિચાર
અમારા આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર મા ખોડિયારના સાનિધ્યમાં, એવા જ સમાજનું અમારા આસ્થા અને ભરોસાનું કેન્દ્ર એવા નરેશભાઈના સાનિધ્યમાં
મારે કોઈ બંધ કરી દે માઈક.
એમના ચેરમેન પદે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના મંત્રીમંડળના વિસ્તરણમાં સમાજના આગેવાન અને ભાજપના કાર્યકર્તા તરીકે મારી સહિત માનનીય કૌશિકભાઈ, કમલેશભાઈ અને માનનીય પ્રફુલભાઈ પાનસેરિયાને જે પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં આપ્યું છે એના માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માનનીય મનસુખભાઈની ઉપસ્થિતિમાં અમારું સમાજના સૌ ખોડલધામ સમિતિના આગેવાનો, સૌ સૌરાષ્ટ્ર અને રાજ્યભરમાંથી આદરણીય સવજીભાઈ હોય, લવજીભાઈ હોય, પદ્મશ્રી મથુરભાઈ હોય, સમસ્ત પાટીદાર સમાજના લાલજીભાઈ હોય, મુંબઈથી પણ અનેક લોકો આવવાના હતા, પણ ફ્લાઇટ રદના કારણે એ માવજીભાઈ લખાણી, કિરણભાઈ, ડાયાભાઈ રંગપરી નથી આવી શક્યા. પણ નરેશભાઈએ જે પ્રકારે રચના કરી છે, માનની રમેશભાઈ ટીલાળા, રમેશભાઈ મેંદપરા, દિનેશભાઈ કુંભાણી, દિનેશભાઈ બાંભણિયા, જીતુભાઈ ને સમગ્ર ટીમે અમારું આ પટરાંગણમાં માના સાનિધ્યમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન યોજાણું છે, માનની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ, પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન, અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને તમામ આગેવાનો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેણે સમાજ માટે કંઈક કર્યું છે. આ ધામ એ આધ્યાત્મિકતાની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બને, અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય, શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય, ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ. માનનીય નરેશભાઈ ખૂબ સરસ વાત કરી, અઢારે વરણને સાથે રહીને ચાલનારા ખોડલધામ કાગવડ ટ્રસ્ટ, હું આભાર માનું છું માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો. અનેક વખત દર્શન કરવાનો મોકો, એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે, પણ આજે પંદર વીસ હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા, લોકો ઊભા હતા. સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પડ્યો, નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો, બહેનો, મહિલાઓ, યુવાનો, વડીલો જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો કે માત્ર રાજ્યમાં નહીં દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કઈ રીતે પ્રગતિ કરી શકીએ, કઈ રીતે વિકાસ કરી શકાય. અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેશભાઈનો, સમગ્ર સમાજનો, અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને સવાર્યું છે, આગળ લઈ ગયા છે, એવા નરેન્દ્રભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, નડ્ડાજી અને અમિતભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે, એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે. ત્યારે હું પાર્ટી વતી, અમે સૌ સમાજના દીકરાઓ છીએ ત્યારે સૌ માનનીય મંત્રીશ્રીઓ વતી હું આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈને અને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઉભા રહીશું.
કાર્ડ પૂરું થવા આવ્યું.
હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું. એક આગેવાન તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે, એક સમાજ સેવક તરીકે અમે સૌ લોકો
બેટરી પૂરી
સમાજની સાથે સાથે અન્ય સમાજનું પણ રૂડું થાય એ સંસ્કારો સાથે આગળ વધીશું. આજે નવું બળ અને નવી ઉર્જા ખોડલધામથી એમને મળી છે. માનું સાનિધ્ય એના દર્શન કર્યા છે, ત્યારે સમગ્ર વિશ્વની અંદર મા ભારતીય વિશ્વગુરુના સ્થાને બેસે એવો પ્રણ લઈને નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે. ત્યારે તમારે જેટલી પણ ક્ષણ ખપાવવી પડે એ ખપાવવા માટે આદરણીય નરેશભાઈના વડીલોના આશીર્વાદ સાથે, મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે અમે આગળ વધીશું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
જીતુભાઈ, લેવા પટેલનું જે કંઈ માન સન્માન છે વિશ્વ લેવલે આગળ વધી રહ્યું છે, ત્યારે માના ધામમાં નરેશભાઈ અને જયેશભાઈ ગળે મળ્યા અને જે વાતો વહેતી હતી એ વાતનું પૂર્ણ વિરામ આજે થયું છે.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે, અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you.
Jayeshbhai, Jayeshbhai થોડું થોડું આ વચ્ચે આવી જાઓ જયેશભાઈ, વચ્ચે આવી જાઓ જયેશભાઈ, વચ્ચે આવી જાઓ જયેશભાઈ, વચ્ચે આવી જાઓ જયેશભાઈ, વચ્ચે આવી જાઓ.
બે શબ્દ ખાલી, બે શબ્દ. ખોડલધામ મારું છે ને.